કે તને કીધું ને બેસી જાય, એક ચડાવી દીધી મને એમ કરીને ઝાપટ, એટલે પાડી દીધો મને. પણ પાડી દીધો એટલે પાછળથી 4-5 જણા ચોંટી ગયા, આગળ 2-3 જણા, 7-8 જણા હતા. મૈંડા જેમ આવે એમ દેવા વારી કરવા ફળી જોખાતી હતી. એટલે મને ખેડૂતનો ફોન આવેલો કે 35 કિલો ને 800 ગ્રામ હોય તો એની જગ્યાએ 36 કિલો 200 ગ્રામ જેવું જોખાય છે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો હું આવું છું કીધું. અમારા ખેડૂત ભાઈઓ જ હતા બધા, એટલે ગયો હું ત્યાં. એટલે મેં જોયું ત્યાં તો એ 36 200 જોખાતી હતી, 150 200 150 200 જેવું જોખાતું હતું. પછી મેં ફોન કાઢ્યો ખીચામાંથી, કીધું શૂટિંગ લઈ લો, છે પાકું પ્રૂફ હોય તો આપણને ખબર પડે ને. એટલે ફોન મારો લઈ લીધો. મને કે કાંઈ શૂટિંગ બૂટિંગ કરવાનું નથી. એટલે એ લોકો પછી અહીંયાથી બધા આવી પીડ્યા. પેલા તો મને કે આ ગણેશ રાજ ને લાલાનું રાજ છે, કે અહીંયા પરમિશન વગર અવાય નહીં, કે તો આવવા વાળો કોણ ને તને કહેવા વાળો કોણ ને? ભાઈ મેં કીધું હું નાનો ખેડૂત છું, પાટીદારનો દીકરો છું, એટલે હું ખેડૂતની આ વેદના સાંભળવા આવ્યો છું, બાકી બીજું મારે કાંઈ કોઈ જાતનું કરવું નથી કીધું. એટલે એમ કરીને પછી ઓલા લોકોને ખેડૂને બધાને આવડા જે ગેંગ હતી આખી ગેંગે બધાને ખેડૂને કહી દીધું કે તમારે કોઈ આવે અહીંયા તો કહી દેવાનું કે અમારે અહીંયા બરોબર જ હાલે છે ખેડૂને, કે તમારે કોઈ કઈ બીજું કઈ નિવેદન નથી દેવાનું. પછી હું ને મારા કાકા બે હતા, એટલે મને ઊભો તો મને કે ઊભું નથી રહેવાનું, નીચે બેસી જતું. કીધું ભાઈ વાત તો મને કરવા દ્યો, કીધું હું કઈ કીધું હકનું કહું છું વાત, બીજું હું કઈ બાંધવા નથી આવ્યો કીધું. એ કે તને કીધું ને બેસી જાય, એક ચડાવી દીધી મને એમ કરીને ઝાપટ, એટલે પાડી દીધો મને. પણ પાડી દીધો એટલે પાછળથી 4-5 જણા ચોંટી ગયા, આગળ 2-3 જણા, 7-8 જણા હતા. મૈંડા જેમ આવે એમ દેવા વારી કરવા.